નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ એમએ કિડ્સ એકેડમીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ગુજરાતી સરળ વ્યાકરણમાં પચાસ વિરોધી શબ્દો શીખીશું. તો ચાલો શીખીએ. ઠંડુ તો ગરમ, લીલું તો સૂકું, દિવસ તો રાત, સવાર તો સાંજ, તડકો તો છાંયો, અંદર તો બહાર, પાસે તો દૂર, સૂર્યોદય તો સૂર્યાસ્ત, વૃદ્ધ તો યુવાન, ઉપર તો નીચે, સફેદ તો કાળું, ડાબું તો જમણું, સાચું તો ખોટું, નાનું તો મોટું, ઊંચું તો નીચું, પ્રશ્ન તો ઉત્તર, જાડો તો પાતળો, લાંબી તો ટૂંકી, આવવું તો જવું, અંધારું તો અજવાળું, ગરીબ તો પૈસાદાર, આકાશ તો પાતાળ, ઠંડી તો ગરમી, સુગંધ તો દુર્ગંધ, શરૂઆત તો અંત, અતિવૃષ્ટિ તો દુષ્કાળ, ઊંડું તો છીછરું, જૂનું તો નવું, ઉત્તર તો દક્ષિણ, પૂર્વ તો પશ્ચિમ.
ઝડપી તો ધીમું. ખાલી તો ભરેલું. બંધ તો ખુલ્લું. બીમાર તો તંદુરસ્ત. ઉદાસ તો ખુશ. કંજૂસ તો ઉદાર. લીસું તો ખરબચડું. નરમ તો કઠણ. હસવું તો રડવું. મિત્ર તો શત્રુ. આગળ તો પાછળ. દુઃખ તો સુખ. હલકું તો ભારે. ગંદુ તો ચોખ્ખું. આનંદ તો શોક. કાચું તો પાકું. તાજું તો વાસી. ઉગમણું તો આથમણું. ઊંઘવું તો જાગવું. આગમન તો વિદાય. તો બાળમિત્રો, આ હતા પચાસ વિરોધી શબ્દો. આશા છે કે આ વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.